ગામમાં ને કંઈ કચરો ન ફેલાવવાનો.
અમે અમારાથી શરૂઆત શું કરશું? આપણાથી શરૂઆત આપણે શું કહ્યું, કયા મુદ્દાની કરી એ પ્રમાણે કહેવાનું.
પહેલાં આપણે છે ને આપણા ઘરની આજુબાજુ અને શાળામાં સ્વચ્છતા રાખશું. પછી પછી આપણે ગામમાં નહીં, આપણે જોઈને બધા બાળકો પણ સ્વચ્છ રહે છે. પછી જે જગ્યામાં વૃક્ષો વાવી શકાય ત્યાં વૃક્ષો વાવશું. આપણે ઘરમાં જે પાણીનો બગાડ ન કરવો જોઈએ. આપણે ઘરમાં જે વધારે પાણી હોય એ ફેંકવાની જગ્યાએ વૃક્ષોને આપવું જોઈએ.
સરસ સરસ, ગુડ.
હું મારા જીવનમાં પ્રથમ પહેલાં વૃક્ષો વાવવાથી શરૂઆત કરીશ, કારણ કે આપણે જીવવા માટે ઓક્સિજનની ખૂબ જરૂર હોય છે અને ઓક્સિજન આપણે જીવનનું જીવન વધારે છે. એટલા માટે હું પહેલાં વૃક્ષો વાવવાનું શરૂ કરીશ. ત્યારબાદ મારે ઘરમાં વધેલું પાણી હું ફળિયામાં કે કાંઈ પણ નાખીશ, એટલા માટે નીચે જમીનમાં જશે અને પાણીનો સંગ્રહ થશે, જેનાથી આપણે આવતી પેઢી પણ પાણીનો લાભ લઈ શકે. અસ્તુ.
હું મારા જીવનમાં પાણીનો પહેલાં ઉપયોગ કરીશ, કારણ કે પાણી એ જરૂરી છે. એટલા માટે મારા વાપરેલું પાણી છે એ પહેલાં હું વૃક્ષને નાખીશ, પછી ફળિયામાં.
વૃક્ષોને પાણી પાઈશ, પછી વૃક્ષો વાવીશ ને જે વાપરેલું પાણી હશે તે વૃક્ષોને નાખીશ. પછી જ્યાં ત્યાં ગંદકી નહીં કરવી, નિહાળમાં ગંદકી નહીં કરવી, આપણા આંગણામાં ગંદકી નહીં કરવી, ગામમાં ગંદકી ન કરવી, ફોન ના જોવો, લેપટોપ ના હાંકવું, તે વગેરે હું અસ્તુ.
મારા ઘર તેમજ આંગણાની સાફ સફાઈ કરીશ. સ્કૂલમાં પાણીનો બગાડ નહીં કરી, ઘરમાં પાણીનો બગાડ કરી, બધી જગ્યાએ સ્વચ્છ રાખવું, વૃક્ષ વાવવા, આવી બધી જાળવણી કરશું.
સરસ.
હું વ્યસન મુક્ત લગતું છું. આપણે કાંઈ પણ વ્યસન ન લેવું. આપણે જ્યારે પણ પપ્પા લે કંઈ પણ લેવા મોકલે ત્યારે કંઈ લેવા ન જવું, બાકી આપણે પણ વ્યસન મુક્ત થઈ જાય.
સરસ સરસ.
સરસ.
પહેલાં પાણીની જાળવણી કરશું, કારણ કે પાણી આપણા જીવનમાં ખૂબ જ જરૂર છે. અને પછી વૃક્ષોની જાળવણી કરશું. આપણે વૃક્ષો વાવશું એટલે ઓક્સિજન, લાકડા અને છાંયો આપણે મળશે. પછી આપણે કોઈ વ્યસન નહીં કરશું, કારણ કે વ્યસન કરવાથી આપણે ઘણા રોગો થાય છે અને કચરો પણ નહીં ફેલાવશું, તેના દ્વારા પણ આપણે ઘણા રોગો થાય છે.
સરસ.